ખેરાલુ જીઆઈડીસી વિસ્તારમાંથી ચોરાયેલી ટ્રેક્ટરની ટ્રોલી પરત મળી. ખેરાલુ પોલીસ ઇન્સ્પેક્ટર પીડી દરજીની ટીમ અરજીના આધારે ઝડપી કામગીરી કરતા સફળતા પ્રાપ્ત થઈ. ટ્રોલી માલિક સોમાભાઈ ગવારિયાએ પોલીસનો આભાર વ્યક્ત કર્યો. સોમાભાઈ ગવારિયા અને ઇકબાલભાઈ મંસૂરી સહિત પીઆઈ પીડી દરજીનો ખાસ આભાર માન્યો હતો. વધુ સમાચારોને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS, Farooq Memon સાથે.
મારું નામ સોમાભાઈ પ્રતાપભાઈ ગવારિયા. મેં ખેરાલુ પોલીસ સ્ટેશનમાં ટ્રોલી ખોવાઈ ગયેલી તે બાબતની ફરિયાદ નોંધાયેલ અને તે બાબતે અમે પીઆઈ સાહેબને રૂબરૂ મળેલ અને પીઆઈ સાહેબે સ્ટાફને તાત્કાલિક ધોરણે ટ્રોલી શોધી આપવા માટે સૂચના આપેલ, તો સ્ટાફે અમને ગણતરીના મિનિટોમાં ટ્રોલી શોધી આપેલ. તે બદલ પીઆઈ સાહેબ તથા સ્ટાફનો દિલથી ખૂબ ખૂબ આભાર.